તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે SB hindustani જે ટીમના મેમ્બર છે એવા અભિકના લગ્નના વિડીયો તો ઘણા જોયા છે, પરંતુ મારા ભાઈઓ, તમે તેમની પત્ની કોણ છે, તેમની પત્નીના ફોટો નહીં જોયા હોય, તેમની પત્ની કયા ગામની છે, મિત્રો આ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે જે SB hindustani ચેનલના અભિક છે, જે ગાંડાનો રોલ કરી આખા ગુજરાતને ઘેલું કરી નાખ્યું અને અત્યારે તેમના જે લગ્ન થઈ ચૂક્યા છે, તેમની પત્નીનું નામ નેહાબા છે અને તેઓ મિત્રો હિરોઈનથી કમ નથી, કેમ કે તેમની સુંદરતાથી અભિકને તેમણે ઘાયલ કરી નાખ્યા હતા. અને મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે અભિકની જાન બનાસકાંઠાના ડીસા તાલુકાના મુડેઠા ગામે ગઈ હતી અને ત્યાં કલાકારો વિશે વાત કરીએ તો તેમના લગ્નમાં વિપુલ સુસરા જેવા મોટા મોટા કલાકારો આવ્યા હતા અને એમાં ખાસ કરી ફૂમતાજીએ તો મિત્રો ઘણી બધી મોજ પડાવી દીધી હતી. તો બસ મારા ભાઈઓ, આટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.